દોસ્તો, ભાજપનું જે લિસ્ટ આવ્યું એ પંદર લિસ્ટમાં સુરતનું નામ નથી. હાલાકી સુરત કન્ફર્મ સીટ મનાય છે, પરંતુ ભાજપ કોઈ રિસ્ક લેવા માગતું નથી અને એટલા જ માટે અહીંયાથી મહેશ સવાણી, મહેશ સવાણી જે નામ છે એ ખૂબ જ મોટું નામ છે અને એટલા જ માટે કદાચ આ નામ પર લગભગ મોહર વાગી જાય તો નવાઈ નહીં. હવે થોડું આગળ વધો, જેમાં આપ જોઈ લો કે ઉત્તર ગુજરાતમાં સી કે પટેલની અમદાવાદના પૂર્વમાંથી ફાઇનલ ટિકિટ મનાઈ ગઈ છે ઉમિયાધામ સંસ્થાનવાળા. હવે સૌરાષ્ટ્રમાં પેચ ફસેલો છે નરેશ પટેલ લઈને. હવે એક ખબર એ પણ આવી રહી છે કે નરેશ પટેલ નહીં લડે, પરંતુ રાજકોટમાં તો કુંડળિયાજીની ટિકિટ ફાઇનલ કરી નાખી, તો ત્યાં કોંગ્રેસમાંથી નરેશ પટેલના પુત્રની ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે, બંધ બારણે બેઠકો ચાલી રહી છે. તો ભાજપ સૌરાષ્ટ્રમાં નિષ્ફળ ગયું છે, પરંતુ મહેશ સવાણીના સ્વરૂપમાં જે સુરતમાં ટિકિટ આપી દે તો સુરતમાં પણ અસર થાય અને સૌરાષ્ટ્રમાં પણ અસર થાય. આવું એક ભાજપ રણનીતિ અપનાવી રહી છે અને લગભગ માનવામાં આવી રહ્યું છે કે મહેશભાઈ સવાણીને સુરતમાંથી મેદાનમાં ઉતારવામાં આવી શકે છે. અને આપ જો કે ભાજપનો તો ઇતિહાસ રહ્યો છે કે મોટા મોટા ઉદ્યોગપતિઓને, મોટા મોટા માણસોને ટિકિટ આપવાનો એમનો ઇતિહાસ છે જ, એમાં કોઈ મોટી વાત છે નહીં. એટલા જ માટે એક સારા ઉમેદવાર મહેશભાઈ સવાણી અથાગ સેવાઓ કરી રહ્યા છે, દાન કરે છે અને એક સારો ચહેરો લઈને આવી રહ્યા છે. હવે સુરતમાં તો એ સારો ચહેરો લાવ્યા છે અને એની અસર સૌરાષ્ટ્રમાં પણ થઈ શકે. જો નરેશ પટેલના પુત્ર સૌરાષ્ટ્રની મેદાનમાં ઉતરે ખોડલધામ ટ્રસ્ટવાળા, તો એમની અસર, હાલાકી એની અસર સૌરાષ્ટ્રમાં પણ થાય મહેશભાઈ આવવાથી, કારણ કે અહીંયા જે સમીકરણો કોંગ્રેસ બનાવી રહ્યું છે કે નરેશ પટેલના પુત્રને લાવવો જ છે મેદાનમાં, એના પાછળ બંધ બાંધેલ બેઠકો થઈ રહી છે. આવી પરિસ્થિતિની વચ્ચે મહેશ સવાણી લાવવાથી દક્ષિણ અને સૌરાષ્ટ્ર આ સચવાઈ શકે છે. હાલાકી ઉત્તર સી કે પટેલ લગભગ ફાઇનલ થઈ ગયા છે અમદાવાદ પૂર્વમાં. આવી પરિસ્થિતિમાં સુરતમાં ન માત્ર એક બેઠક પરંતુ અમરેલી, ભાવનગરને આ તમામ જે બેઠકો છે ત્યાં મહેશ સવાણી લાવવાથી સીધી અસર થઈ શકે છે, કારણ કે મહેશ સવાણી એક ચહેરો છે જેના પાછળ લાખો લોકો જોડાયેલા છે અને એટલા જ માટે ભાજપે લગભગ સુરતની ટિકિટ જાહેર નથી કરી. દર્શનાબેન જરદોશની જગ્યા ઉપર માનવામાં આવી રહ્યું છે કે હવે તો મહેશભાઈ સવાણી પર મોહર વાગી ગઈ છે. કદાચ આ જ એક રણનીતિ ભાજપની હોઈ શકે છે. સી કે પટેલ ઉત્તરથી એટલે કે અમદાવાદ પૂર્વમાંથી, તો સી કે પટેલ આવવાથી સાબરકાંઠા, મહેસાણા અને અમદાવાદ આ ત્રણ જગ્યા પર કવર થઈ શકે. સૌરાષ્ટ્રમાં ખૂબ જ નરેશ પટેલ લાવવાના પ્રયત્નો થયા, પરંતુ નરેશ પટેલ ભાજપમાં નથી આવ્યા, તેમને ટિકિટ નથી મળી, કુંડરિયાજીની ટિકિટ થઈ ગઈ છે. એટલે ત્યાં કોંગ્રેસ હજુ પણ પડદા પાછળ રમત રમાય જેટલી એટલું રમી રહી છે કે ત્યાં નરેશ પટેલના પુત્રને મેદાનમાં લાવવા માટે હજુ પણ બંધ બારણે બેઠકો થઈ રહી છે. આવી પરિસ્થિતિની વચ્ચે કોઈ એવો પાટીદાર ચહેરો છે, જે મોટો ચહેરો છે, એ સવાણીજી છે અને સવાણીજીને લાવવાથી દક્ષિણ અને સૌરાષ્ટ્ર, એટલે કે ભાજપે ઉત્તર, સૌરાષ્ટ્ર અને દક્ષિણ આ રીતે કવર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હાલાકી લગભગ કન્ફર્મ માનવામાં આવી રહી છે સુરતની આ ટિકિટ. હવે જોઈએ છે કે મહેશભાઈ સવાણીને ટિકિટ મળે છે કે નહીં. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને શેર કરી શકો છો. જય હિન્દ, જય ભારત.